બરોડા બાર એસોસિએશનની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોર્ટ પરિસરમાં ચૂંટણીને લગતી તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
ગુજરાત રાજ્યની બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 19 ડિસેમ્બરના રોજ યોજાનાર છે, જે પૈકીની બરોડા બાર એસોસિએશનની ચૂંટણી પણ યોજાનાર છે. આ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ સહિતની 8 જેટલા પદ માટે કુલ 37 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં અંદાજિત 4515 જેટલા મતદારો મતદાન કરશે. બાર એસોસિએશનની ચૂંટણીના જૂજ દિવસો બાકી છે, ત્યારે પ્રમુખ પદ માટે ઉમેદવારી કરનાર એવા ઉમેદવાર વકીલ નલિન પટેલે પોતાની જીત નિશ્ચિત કરવા માટે કોર્ટ સંકુલમાં વકીલોનો સંપર્ક સાધીને પોતાને મતદાન કરવા માટે સંપર્ક કર્યો હતો અને વકીલોને ગળે પણ મળ્યા હતા. આ વખતની બાર એસોસિએશનના પ્રમુખ પદની ચૂંટણીમાં કાંટે કી ટક્કર જોવા મળશે અને જેને લઈને ઉમેદવારો ચૂંટણીમાં જીત હાંસલ કરવા માટે એડી ચોટીનું જોર અજમાવી રહ્યા છે. જ્યારે પ્રમુખ પદના ઉમેદવાર એડવોકેટ નલિન પટેલ દ્વારા આગામી યોજાનારી બાર એસોસિએશનની ચૂંટણી પારદર્શક હોવી જોઈએ તેવી માંગ કરી હતી. હવે જોવું એ રહ્યું કે બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે કોનું પલ્લું ભારે રહેશે. એ ચૂંટણી મતદાન દરમિયાન વકીલ મતદારોના મિજાજ પરથી જોવા મળશે.
ઠીક નહીં થઈ ગયો, લાગી ગયો ભાઈ ગોલ.
આ એ ઊંધી જાત છે.
જો બરોડા બાર એસોસિએશનનું ઇલેક્શન આ 19 ડિસેમ્બરના રોજ છે, એમાં નિર્ણાયક મત ખૂબ જ સારા એવા જુનિયર વકીલોના છે અને જુનિયર વકીલ મિત્રો જે પોતાની ખ્વાહિશ લઈને કોર્ટમાં પ્રવેશે છે, પોતાની તરક્કી કરવા માટે આવે છે, પોતાનું કંઈક સ્ટેટસ વધે અને પોતે સારો હોશિયાર વકીલ બને એવી તમન્ના લઈને આવે છે, એ વકીલોનું ભવિષ્ય વિચારવાનું એ મારો પહેલાં પહેલો એજન્ડા છે. અને આ ઇલેક્શનને લીધે મારો આ એજન્ડા છે એવું નથી. તમે કોઈપણ જુનિયર વકીલોને પૂછશો તો છેલ્લા ઘણા વર્ષોથી જુનિયર વકીલોના ઉત્થાન માટે હું જે કામો કરી રહ્યો છું એવા કામો શું મારા કોઈ પ્રતિસ્પર્ધીએ કર્યા છે? ના. જ્યારે મત લેવાના હોય ત્યારે જુનિયર યાદ આવે એવો આ નલિન પટેલ ન હોય. મતદાન કરવું અને મતદાન કરાવવું એ બંને વસ્તુ અલગ છે. અહીં આગળ એઆઈબીની એક્ઝામમાં છેલ્લા અમે 15 બસો લઈને ગયા અમદાવાદ, એ તમામ વકીલ મિત્રો કે જેમના મત નથી છતાં પણ અમે એમની પડખે રહ્યા છે. તો જુનિયર વકીલોનું સારું ભવિષ્ય બને એવું વિચારનાર જે ઉમેદવાર હશે અને જેને કામો કર્યા હશે એ ઉમેદવાર જીતશે. અને તમે આ આટલી મોટી અદાલત છે, ત્યાં કોઈ પણ ખૂણામાં, કોઈ પણ જગ્યાએ કોઈ પણ જુનિયર સિનિયર વકીલ મળશે, એમને કહેશો કે તમે આ બે ઉમેદવારો લડી રહ્યા છે એમાંથી કોને તમે જોઈ રહ્યા છો કે જે જુનિયર વકીલોનું કામ કરતો હોય અને સિનિયર વકીલોને માન સન્માન આપતો હોય, તો તમને એમ જ કહેશે કે નરેન પટેલ સિવાય બીજો કોઈ ઉમેદવાર ચાલી શકે નહીં. અને બરોડા બાર એસોસિએશનનો પ્રમુખ પદનું સુકાની પદ અને સુકાન નરેન પટેલના હાથમાં જ હોવું જોઈએ એવું તમને કહેશે. અને આ તમામ કામો જે મેં કરેલા છે એને કારણે મારી 19 ડિસેમ્બરે જીત નિશ્ચિત છે.